જ્યારે આપણે ગુજરાતના પોશાકને જોઈએ છીએ ત્યારે શું દેખાય છે? માત્ર રંગ અને ડિઝાઇન? ના, એનાથી ઘણું વધારે. અહીંના દરેક વસ્ત્રમાં સદીઓ જૂની વાર્તાઓ અને પરંપરાઓ વણાયેલી છે, જાણે કે એક જીવંત ઇતિહાસ. અને આજે આપણે એ જ ઇતિહાસના પાના ઉથલાવવાના છીએ. ક્યારે એવું વિચાર્યું છે કે કોઈનો પોશાક જેમ એમની આખી જીવનકથા કહી શકે? મતલબ, એક પણ શબ્દ બોલ્યા વગર એમના કપડાં પરથી જ ખબર પડી જાય કે એ ક્યાંથી આવે છે, કયા સમુદાયના છે અને સમાજમાં એમનું સ્થાન શું છે. લાગે છે ને કાલ્પનિક વાત? પણ ગુજરાતમાં આ કોઈ કલ્પના નથી, આ એકદમ હકીકત છે. અને ખબર છે સૌથી રસપ્રદ વાત શું છે? અહીં તો માત્ર માથા પર બાંધેલી એક પાઘડી, બસ એ એક પાઘડી જ વ્યક્તિની આખી ઓળખ બની જાય છે. એનો પ્રદેશ, એનો દરજ્જો, બધું જ. એ જાણે કે એક જીવંત પ્રમાણપત્ર હોય. તો ચાલો આ અનોખી ઓળખની દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું માથાના તાજ ગણાતી પાઘડીની. એની એક પોતાની જ ગુપ્ત ભાષા છે, જે શબ્દો વિના પણ ઘણું બધું કહી જાય છે. ચાલો એને સમજવાનો પ્રયત્ન કરીએ. પાઘડી, જેને ઘણા વિસ્તારોમાં ફાળિયું પણ કહેવાય છે, એ ખાલી માથું ઢાંકવા માટે નથી હોતી. ના, એનાથી ઘણું વિશેષ છે. ગુજરાતી સંસ્કૃતિમાં એ સન્માન, પ્રતિષ્ઠા અને સામાજિક ઓળખનું એક ખૂબ જ શક્તિશાળી પ્રતીક છે. જુઓ, પાઘડી ખાલી કાપડનો ટુકડો નથી, એની સાથે ઘણી બધી જવાબદારીઓ અને પરંપરાઓ જોડાયેલી છે. એ પહેરનારને એક અલગ જ આદર અને ગૌરવ અપાવે છે. એની બાંધવાની રીત પરથી જ ખબર પડી જાય કે વ્યક્તિ કયા સમુદાયનો છે, કયા પ્રદેશનો છે. એટલું જ નહીં, લગ્ન જેવા શુભ પ્રસંગો હોય કે પછી કોઈ શપથ લેવાની હોય કે કરાર કરવાનો હોય, પાઘડી હંમેશા કેન્દ્રમાં રહી છે. સારું, તો હવે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની કેટલીક ખાસ આઇકોનિક પાઘડીઓ પર એક નજર કરીએ અને જાણીએ કે કેવી રીતે પોતાની એકદમ અલગ ઓળખ ઊભી કરે છે. શરૂઆત કરીએ સૌરાષ્ટ્રથી. અહીંની શાહી કાઠી પાઘડી, જે કાઠી દરબાર સમુદાયની શાન અને એમની સાચી ઓળખ ગણાય છે. હવે આ કાઠી પાઘડીની ખાસિયત છે એનો આકાર. એને કાઠી દરબાર સમુદાયના લોકો પહેરે છે. તમે જુઓ, એ કેટલી વિશાળ, ઊંચી અને શંકુ જેવી દેખાય છે. એને બનાવવા માટે સફેદ કે આછા રંગના લાંબા, કડક કાપડનો ઉપયોગ થાય છે. આ આખી બનાવટ પહેરનારને એકદમ શાહી અને શક્તિશાળી લુક આપે છે. મતલબ સીધો જ સંદેશ જાય કે એમનો સામાજિક દરજ્જો કેટલો ઉચ્ચ છે. ચાલો, હવે વાત કરીએ રબારી પાઘડીની. આ પાઘડી રબારી સમુદાયના વિચરતા જીવન અને એમની જે સહનશીલતા છે ને, એનો જીવંત પ્રતીક છે.
રબારી પાઘડીની રચનામાં છે ને, સુંદરતા કરતાં વધારે એની ઉપયોગિતા પર ધ્યાન અપાયું છે. પશુપાલક રબારી સમુદાયના લોકો આ પાઘડી પહેરે છે અને એ સામાન્ય રીતે ગહેરા લાલ, કથ્થઈ કે કાળા રંગની હોય છે. એની જે મોટી, જાડી અને જાણે સાપની જેમ ગૂંથાયેલી ડિઝાઇન છે ને, એ રણના આકરા તડકા અને ધૂળથી બચાવે છે. અને સૌથી મજાની વાત તો એ છે કે જરૂર પડે ને તો આ પાઘડીને ખોલીને નાના ધાબળા તરીકે પણ વાપરી શકાય. પશુપાલકોના જીવન માટે આનાથી વધુ વ્યવહારુ શું હોઈ શકે, ખરું ને? અને હવે જોઈએ ત્રીજું ઉદાહરણ, પોરબંદર વિસ્તારની મેર પાઘડી. જે આપણે આગળ જોઈ એ બે પાઘડીઓ કરતાં એકદમ અલગ છે. મેર પાઘડીને લોકો ફેન્ટા તરીકે પણ ઓળખે છે. આ પોરબંદરના મેર સમુદાયની ખાસ ઓળખ છે. એ કદમાં નાની અને ઓછી ઘડીઓવાળી હોય છે અને એને એકદમ હળવાશથી પહેરવામાં આવે છે. એની આ સાદી રચના જ બતાવી દે છે કે મેર સમુદાય માટે ભપકા કરતાં વ્યાવહારિકતા અને સાદગીનું મહત્વ વધારે છે. તો પાઘડી તો ખાલી શરૂઆત હતી. હવે એ જોઈએ કે આ ઓળખની આખી વાર્તા સંપૂર્ણ પરંપરાગત પોશાકમાં કેવી રીતે વણાયેલી છે. પણ જેમ મેં કહ્યું, વાર્તા ખાલી પાઘડી પર પૂરી નથી થતી. તો સવાલ એ થાય કે આ દૃશ્ય ભાષા, આ ઓળખ પુરુષો અને સ્ત્રીઓના આખા પોશાકમાં કેવી રીતે ઝળકે છે? આપણે સૌરાષ્ટ્રના પોશાકની જ વાત કરીએ. અહીં પુરુષો અને સ્ત્રીઓના વસ્ત્રોમાં એક ગજબનો સુમેળ જોવા મળે છે. પુરુષો પહેરે છે કેડિયું, જે એક ટૂંકું ફ્રોક જેવું ટોપ હોય છે, જેના પર ખૂબ જ સુંદર રંગબેરંગી ભરતકામ કરેલું હોય છે. એની નીચે હોય છે ચોરાણો, એટલે કે ઢીલો પ્લીટ્સવાળો સફેદ પાયજામો, અને ખભા પર પછેડી નાખેલી હોય છે. હવે સ્ત્રીઓ તરફ જોઈએ તો એમનો ઘાઘરો ખૂબ જ ઘેરવાળો અને રંગીન, એની સાથે પહેરવામાં આવે છે ચોળી, જે પીઠ પર બાંધવાની હોય અને એના પર પણ ભારે ભરતકામ હોય છે, અને માથા પર અને શરીર પર ઓઢણી ઓઢવામાં આવે છે. બંનેના પોશાકમાં એક વાત કોમન છે, ભરતકામ, જે આ પ્રદેશની કલાકારીગરીનો બેસ્ટ નમૂનો છે. સારું, તો આ તો થઈ ભૂતકાળની વાત, પણ આજના સમયમાં શું? ચાલો હવે આધુનિક યુગમાં આવીએ અને જોઈએ કે આ પરંપરાગત વારસો આજે ક્યાં ઊભો છે. તો જુઓ, અહીં એક મોટો ફેરફાર આવ્યો છે. પહેલાંના સમયમાં આ પોશાક લોકો રોજ પહેરતા હતા. એ એમની ઓળખ હતી, એમના જીવનનો ભાગ હતો. પણ આજે એવું નથી. આજે આ પોશાક મોટાભાગે ખાસ પ્રસંગો માટે સચવાયો છે, જેમ કે નવરાત્રિના તહેવારો, લોકમેળા કે પછી લગ્ન. એટલે કે ભલે એનો રોજિંદો ઉપયોગ ઓછો થયો હોય, પણ એનું સાંસ્કૃતિક મહત્વ અનેક ગણું વધી ગયું છે. આજે માત્ર કપડાં નથી, પણ પોતાના વારસા સાથે જોડાવાનું અને એના પર ગૌરવ કરવાનું એક શક્તિશાળી માધ્યમ બની ગયું છે. ટૂંકમાં કહીએ તો રોજિંદા પહેરવેશમાંથી આજે એ ઉત્સવની કળા બની ગયો છે.
ગુજરાતનો આ પોશાક જાણે એક જીવંત સંગ્રહાલય છે, જે ભૂતકાળને વર્તમાન સાથે ખૂબ જ સુંદર રીતે જોડી રહ્યો છે. અને અંતે આપણે એટલું જ કહી શકીએ કે ગુજરાતનો પોશાક એ માત્ર કાપડ નથી, એ તો આ પ્રદેશની ઓળખ, એના શૌર્ય અને એની અદ્ભુત કલાકારીગરીનો એક ધબકતો જીવંત ઇતિહાસ છે. અને એ આપણને ખૂબ જ મહત્વની વાત યાદ અપાવે છે કે સંસ્કૃતિ ફક્ત પુસ્તકોમાં નથી હોતી, એ આપણા પહેરવેશમાં પણ જીવંત રહે છે.